નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે જીરાનો સૌથી ઊંચો ભાવ ઊંચા માર્કેટમાં પાંચ હજાર ચારસો રૂપિયા સુધી ભાવ બોલાયો છે મિત્રો. આજે તારીખ ત્રીસ બાર બે હજાર ચોવીસનો વાર થઈ ગયો સોમવાર મિત્રો. જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટમાં નીચો ભાવ ચાર હજાર બસોથી ઓછો ભાવ પાંચ ચાર હજાર પાંચસો ને બાર રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર છસો આઠથી ચાર હજાર ત્રણસો ને અડસઠ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર ત્રણસો અઠ્ઠાવનથી ચાર હજાર ચારસો ને એકવીસ રૂપિયા સુધી. મોરબી ત્રણ હજાર છસો એંશીથી ચાર હજાર ત્રણસો ને અઠ્યાવીસ રૂપિયા સુધી. પાટડી ચાર હજાર બસોથી ચાર હજાર ચારસો ને પચાસ રૂપિયા સુધી. જૂનાગઢ ત્રણ હજાર બસો ત્રીસથી ચાર હજાર ત્રણસો ને એંશી રૂપિયા સુધી. કોડીનાર ત્રણ હજાર સાતસોથી ચાર હજાર છસો ને ઇઠોતેર રૂપિયા સુધી. અમરેલી ત્રણ હજાર સાતસો ત્રેસઠથી ચાર હજાર ચારસો રૂપિયા સુધી. જામજોધપુર ત્રણ હજાર પાંચસો એંશીથી ચાર હજાર ચારસો ને પચાસ રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર છસોથી ચાર હજાર પાંચસો ને એંશી રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર નવસો સાઠથી ચાર હજાર ચારસો ને છત્રીસ રૂપિયા સુધી. ઉપલેટા છવ્વીસો રૂપિયાથી ચાર હજાર પાંચસો ને એકવીસ રૂપિયા સુધી. ઊંચા ત્રણ હજાર નવસોથી પાંચ હજાર ચારસો રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર ત્રણસો ઓગણસિત્તેરથી ચાર હજાર પાંચસો રૂપિયા સુધી. હારીજ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર ત્રણસો ને અઠ્યાવીસ રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર છસો પિસ્તાલીસથી ચાર હજાર ત્રણસો ને અઠ્યાવીસ રૂપિયા સુધી. માંડલ ત્રેવીસો રૂપિયાથી ચાર હજાર એકસો ને છ્યાસી રૂપિયા સુધી. રાપર ચાર હજાર બસોથી ચાર હજાર ત્રણસો રૂપિયા સુધી. વાવ છવ્વીસો પચાસથી ચાર હજાર પાંચસો રૂપિયા સુધી. નેનાવા બે હજાર પાંચસો એંશીથી ચાર હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો હતા તાજા જીરોના બજાર પર. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.